બાબાને હો રાખવા જવું આજે. મારે કેરીઓ ચીવી આવી જોવા દે મને. એ બાબો મારો મોદો પડ્યો હોય યાર. કેરી તો જ નહીં કઈ યાર. આ પથરા બથરા મારેલા એ કે પાડેલી લાગે કેરીઓ યાર. બપોરે હો રાખવી પડશે, હો રાખવી પડશે. ખાટલો પડ્યો હોય પણ હારું પોણી પોણી લેવા જવું પડશે ઘેર મારે. પોણી લઈને આવું ઘેર. પથરા બથરા મારે આ કેરીઓ બધી ખંચે નાખી. કોક આવતો લાગે બપોરે હોય, પોણી લેવા જવું પડશે પોણી.
બીજા જો આપડે દત્તુભા નો ઓબો છે બરોબર, એટલે તમારે જુઓ દત્તુભા આવી ને તો તમારે હો રાખવાની ભાઈ, બરોબર?
હા કાકા, ઓ સાચી વાત યાર. મને આટલો થાપ મારે છે ખબર જ છે કે મારે.
દત્તુભા ચેવાય ભાઈ તમને ખબર એમ ભાઈ?
ઓવ જોવા દે તો નહીં કાકા.
હા, એટલે તમારે જુઓ દત્તુભા પા પેલા જ આવશે પા, એટલે તમારું કરવાનું ખબર હે?
એ હોય.
ઓ પેલા ઓબો રે ને એ થળિયા નેચે બેસી જવાનું પાવ, અને હું ઉપર ચડીને કેરીઓ પાડું પાવ.
હમ ઓ તો એ ભોય પડશો તો.
ના ના ભોય તો ના પડું પાવો, ઓબા ઉપર ચડવાનું તો પાવો પેલો એવું પાવો.
હા ડો, હા હા ડો,
એટલે વાપરો તમારું બરોબર ની ઉભા રાખવાની, એવી ચોકી રાખવાની ભાઈ, બરોબર?
બરોબર.
દત્તુ બાપા ગમે ટાઈમે આવશે પા. આપણે બહુ કેરીઓ પાડી જાય, ચટણી બટની શાક ને કેવું બનાવ્યું આપણે પાવ, મજા આવી ગઈ ને ખાવાની?
મસ્ત મજા આવી ગઈ.
આટલી બધી કેરીઓ આવી તને ખબર હે ને?
ઓવા જલ્દી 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 જલ્દી.
થેલો ભરી ભત્રીજા તમે ટેકો આલો પડશે ભાવ, મને ટેકો ભાવ બરોબર પકડજે ભાવ, ભોય ના પડવું.
હા હા, ટેકો તમને આલો પડે.
આ ભત્રીજા ટેકો કર, આ ભત્રીજા હું કરે? આહા બસ ભત્રીજા હો ભા, ઓય ઓય તું ઓય બેહી રહીને પાવ. આ પેલા દત્તુ પા આવી ને ઓય આંતાઈ જશે, દોડતો ના પાવ, માં મેલી પાવ.
ઓ હા હા,
હા તું કહું પાવ, નકર તું ચડી.
સાચું કહું ના.
હા તો ઓય બેહી જા અને ઓમ જોઈ રહેજે, ઓમ દત્તુ પા આવી એટલે પાવ હો, નકર દત્તુ બાપા મારા વગર નહીં મિલે આપણો પા.
ઓ ઓ તમે ઉપર ચડો, તમે ઉપર ચડો ને યાર.
આવ બાર ભત્રીજા, હું ઉપર ચડું. ભત્રીજા આ તારું બહુ કાઠું હો,
કાઠું નહીં, હારું.
સારું હો ભાઈ.
હા
કેરીઓ જબ્બર આવી ભાઈ, મોટી મોટી કેરીઓ એ.
એ મજા આવી જા. જલ્દી જોવા કર, નકર ભય પડશો તો.
ભત્રીજા કેરીઓ હું પાડું ને તો પા કેચ પકડજે પા, ફૂટી ના જા ભાઈ હો.
ઓ કાકા, હા હા, આપે રોજ નહીં પકડતા.
હા એવી ભાઈ કેચ પકડ, આપણે આપણે મેચ માં જાય છે કેચ પકડી તે ભાઈ.
હા ઓ હા હા, નાખો.
હા એવી કેચ પકડવાની હો. ઉભા રહો
એ તમે કાચા જેવું હેડો.
હા, આ તો ઓદરા જેવું છે તાર.
ઓવો.
આ તો ઓદરો નહીં, આ જો ખાલી
પડતી જ નહીં કેરીઓ.
પાડું પાડું ભત્રીજા, ખાલી બે મિનિટ ઉભો રે. આ લે ભત્રીજા, તો જ્યો ઓય ઓય, આ બખલમાં આય.
આર્યો. હા હા, આયો આયો.
પકડજો ભત્રીજા. હા હા ભત્રીજા, ઉભા ભત્રીજા, તું પેલા હંતાઈ જા, હંતાઈ જા, બધા દત્તુબા આવશે પા.
આઈ આઈ આઈ. હા હા. ઓ ઓ.
હો દત્તુબા જોજે પા.
આવી હી.
હા,
ઓ જલ્દી હંતા નકો હું જ્યો.
સાચું કે?
ઓ હંતા, હું તો એ હોય બીક લાગે મન તો.
આ તો ઉપર હુઈ જાવ તાર ઉપર. હા હા.
ના તો ચોપડા કાઢી નાખવાનું. કેરી હારી હલે. આરામ કરવા દે થોડો આરામ. આવશી પાગળ બિલ્લાઓ બે આવશી તો જાય. જે આવી રહ્યો પાડવાના જ છીએ હવે, પાડવાના જ છીએ. જે આવી ને એટલે બેહવા દે, બેહવા દે, બેહવા દે. મને કેરીઓ આબો ખંચેર નાખ્યો આખો. હું કઈ ગયો આબો? પાણી બોણી પાવું પડશે મને.
એ હોય હલવાણા કહેતો તો મારા કાકા કે નતું આબુ તોય લાયા. એ હોય હલવાણા, મારા કાકા ઉપર હું નેચે, દત્તુભા નેચે.
ઓટો મારવો પડશે, ઓટો મારવો પડશે. એક રાઉન્ડ મારતા હું. એ એ ઉભો રે લે, ઉભો રે, એ ઉભો રે. નાહી ગયો, નાહી ગયો રહ્યો. એ એકલો નહીં આવ્યો હોય. મને કેરી પાડી ગયો હોય. કેરી દેખાય, કેરી લાખ રૂપિયાની કેરી, એને કેરી પાડીને જતો રહ્યો. એ કોઈ છોકરો તો મને ઓળખો ઓળખાણમાં નહીં આવ્યો. જતો રહ્યો અને કઈને બોધો તો બોધો જ હું આજે જતો રહ્યો રહ્યો. કોક તો હશે બીજો, કોક હજુ આવશે. હાથમાં ના આવ્યો રહ્યો. તો રે બેહું પછી આરામ કરું થોડી વાર. કંટાળો આવે યાર મને. બેહવા દે, ઊંઘવા દે થોડી વાર. અફસોસ થઈ ગયો, અફસોસ થઈ ગયો ના આવ્યો.
કેરી પડી ઉપરથી. ઓહો ઓ મૂર્તિ,
હા દત્તુભા જોઈ જા હલવાય લે. લે ભત્રીજા,
તમા મને આઈડિયા તો એકલો તો નહીં હોય યાર.
લે ભત્રીજો જતો લે.
તમે નેચાવો, તમારો બધું વબ
લે હલવાયો લે, ભત્રીજા આયો તો હલવાયો.
આ કેરી બદલો લેવા માંગશે. આવો ભોય, નેચર આવો તમે.
દત્તુભા તમે ત્યાં ઓળખતા નહીં મને,
કાચીના જીન્સ ચોટી રહ્યો અરે વબ.
હું એ હાથોનો છૂટો જ છું પાઓ.
આવો નેચર આવો, ખબર પડે કોઈ છૂટું વાંધો નું.
હા
નેચર આવો ફટાફટ, નકર નાખું ઉપર આવીને ભોય
તમે તો આજે ઓળખતા નહીં બા.
પડતા કરે આવીને પાવ એટલે. આવો નેચર આવો,
હા નેતો જ આવું દત્તુભા, ઉભા રહો તા.
નકર હું આવું ધોકો લઈને ઉપર આવો. આ ચોરતો હોય જ છે, આ ચોરતો ઉપર બેહી રહ્યો. તો હો રાખવા રાખે તો
દત્તુભાઈ એ મારો ભત્રીજો પાઓ.
તમે નેચર આવો, તમને બતાવું. પર એટલે મર.
ભત્રીજો જતો રે એકલો મિલી મને. આ ભત્રીજો હું દત્તુભા હું
નેચર આવો, આવો નેચર, તમને દેવારું આવો.
હા
પેલો તો બચી ગયો તમારો ભત્રીજો, પણ તમને તો નહીં બચવા દઉં હું.
અરે દોડવું પડશે એવું લાગે. દત્તુભા
પર એટલે પર એટલે મારે ને જોક લે ડોહો લે ઉપર ચડે લે. સાઈડમાં તાકાત કરીને આ સાઈડ ઉતરો, આ સાઈડ
ઉતરું ઉતરું દત્તુભા, ઉતરું પાઓ.
ઉતરો, ઉતરો ફટાફટ ઉતરો, ઉતરો ઉતરો ફટાફટ
ભા નેચા
ફટાફટ નેચા આવો યાર. આ મારું મગજ સટકાય તમે હવે તમારા માય હું આવો નેચર આવો, આવો નેચર ફટાફટ. તમે કેરીઓ પાડો ને રોજ.
દત્તુભા અમે તો આજે જ આવ્યા બા.
આવો નેચર આવો ફટાફટ,
દત્તુભા આવું હાલ તમે મારો ના દત્તુભા.
આવો ફટાફટ નેચર આવો યાર. દિમાગ ના સટકાવું કીધું યાર. કોણ આહે ઉભો થા.
બુઆ દત્તુભા
કેરીઓ પાડી મારી, કેરીઓ પાડી.
તને લાજ શરમ નહીં? અરે પાપ પાપી.
દત્તુબા, આ બદલો તો હું લે પાવો દત્તુબા.
અલે હાથનું નથી
હું બોલાવું મારે મારા બોડીગાર્ડ બોલાવો.
તારા બોડીગાર્ડ તારા તને કહું, ગામમાં બધા ભમાવું તો તું તો તું ભાઈ યાર હળિયોમાં. હવે ઉભો થા. તે કેરી તને ચોરી કહેજી
દત્તુબા જા દો.
જવા દે ને તને. હેડ હવે તને બોધો બાપો.
દત્તુબા જા દો.
તને યાર શરમ નહીં આવતી
દત્તુબા, હું તો આજ આવ્યો પાવ.
તને યાર? ભૂક્કો મારો યાર, ભૂક્કો.
દત્તુબા જવા દો કે. દત્તુબા મરી ગયો.
તને મરી નાખો.
દત્તુબા મરી ગયો.
ઉભો થા, ઉભો થા, તને બાબા બોધું આજે. ઉભો થા.
દત્તુબા જવા દો કે. દત્તુબા મને જવા દો કે.
કેરીઓ કેટલી પાડી? કેરીઓ કેટલી પાડી?
દત્તુબા
કેરીઓ કેટલી પાડી બતા પેલા તું.
કોઈ નહીં લ્યો, જોઈ લો.